હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ વિભાગ બી પ્રકરણ એક, બરાબર? પ્રથમ પરીક્ષા તમારી જે આવી રહી છે એના માટે Vikas assignment solution, બરાબર? આજે આપણે વિભાગ બી જે છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઓકે, ચલો શરૂ કરીએ. જો મિત્રો તમે મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો, એનો સૌથી પહેલો પ્રશ્ન છે, બરાબર? એ કંઈક એવો આપ્યો છે કે બેના છેદમાં સાત અને ત્રણના છેદમાં ચાર વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો, બરાબર? આપણે તેના માટે સમય સંખ્યાઓ મેળવવાની છે. કેવી સંખ્યાઓ મેળવવાની છે ભાઈ આપણે? સમય સંખ્યાઓ, બરાબર? હવે જો તમે પ્રકરણ નંબર એક ભણ્યા હોય તો તમને ખબર હોય કે સમય સંખ્યાઓ કઈ રીતે મેળવવાની છે, બરાબર? કેટલી કીધી છે? ચાર. ઓકે, તો કોઈ પણ એક સંખ્યાને તમારે એવી ધારવાની મિત્રો કે જેને તમે બંને બાજુ ગુણી શકો, બરાબર? કઈ રીતે? તો કે જો જે સંખ્યા તમે ધારો છો મિત્રો એ સંખ્યા છેદમાં ગુણાવતા બંનેના છેદ સરખાવા થવા જોઈએ, એવી સંખ્યા તમારે ગુણાવવાની થાય. જો છેદ અલગ અલગ હશે તો એવું ચાલે નહીં. તો એક કામ કરીએ, ચારને આની સાથે ગુણાવી દઈએ અને સાતને આની સાથે, એટલે બંનેના છેદ કેવા થઈ જાય? સરખા થઈ જાય, બરાબર? તો ચલો, બેના છેદમાં સાત છે, બન આને આપણે ચાર વડે ગુણાવીએ અને બાજુની સંખ્યા આ જે છે, બરાબર, એને આપણે સાત વડે ગુણાવી દઈએ, બરાબર? તો જોવું જોઈએ શું થયું એ આપણે જોઈએ. ચાર દુ આઠ, એના છેદમાં સાત છ અઠ્યાવીસ, ત્રણ સત્તા એકવીસ, એના છેદમાં ચાર સત્તા અઠ્યાવીસ. તો તમને કેટલી કીધી છે? ચાર જ સમય સંખ્યાઓ કીધી છે. અહીંયા તો જો કેટલી બધી મળી ગઈ. આઠ પછી કેટલા આવે? નવના છેદમાં અઠ્યાવીસ, પછી દસના છેદમાં અઠ્યાવીસ, પછી અગિયારના છેદમાં અઠ્યાવીસ અને બારના છેદમાં અઠ્યાવીસ. આ ચાર સમય સંખ્યાઓ થઈ, બરાબર? ચાર સમય સંખ્યાઓ આપણને કીધી હતી, બરાબર, એ આપણને મળી ગઈ છે, બરાબર? આઠ અને એકવીસની વચ્ચેની તમે કોઈ પણ ચાર સમય સંખ્યાઓ લઈ શકો છો, બરાબર? એની પછી પ્રશ્ન નંબર બે જોઈએ. ચલો, એમાં શું કીધું છે? પ્રશ્ન નંબર બે, જોઈએ આપણે તો કે આપણને એમાં એવું કીધું છે કે ત્રણના છેદમાં પાંચ અને સાતના છેદમાં આઠ વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. ઓકે, જો એના વચ્ચેની પણ ચાર સમય સંખ્યાઓ જ મેળવવાની છે ને આપણે. ચલો એ આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન એ થાય કે આપણે ગુણવાના કઈ સંખ્યાથી, બરાબર, કે કઈ સંખ્યા વડે તમે એને ગુણશો, બરાબર. છેદ સરખા થવા જોઈએ, છેદ અલગ અલગ થાય તો એવું ચાલશે નહીં. તો આપણે આઠને પાંચ સાથે ગુણી નાખીએ અને પાંચને આઠ સાથે, છેદમાં જે સંખ્યા વડે ગુણ્યા છીએ ઉપર પણ એ જ સંખ્યા વડે આપણે ગુણવું પડે, એ આપણો નિયમ છે, બરાબર. તો ચલો ત્રણ ગુણ્યા આઠ છેદમાં પાંચ ગુણ્યા આઠ, તો એ જ રીતે આને પણ આપણે એ રીતે ગુણી દઈએ કે ચલો આઠ ગુણ્યા પાંચ અને સાત ગુણ્યા પાંચ, બરાબર. આઠ તેરી ચોવીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, સાત પંચા પાંત્રીસ અને આઠ પંચા ચાલીસ, બરાબર. તો ચોવીસ અને પાંત્રીસ વચ્ચેની તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો, ચોવીસ અને પાંત્રીસ વચ્ચેની જોવી જોઈએ. તો પચીસના છેદમાં ચાલીસ, પછી છવ્વીસના છેદમાં ચાલીસ, પછી સત્યાવીસના છેદમાં ચાલીસ અને અઠ્યાવીસના છેદમાં ચાલીસ. આ ચાર સમય સંખ્યાઓ તમને મળી છે. પાંત્રીસ અને ચોવીસ વચ્ચેની જ તમે લઈ શકો છો, બરાબર. ચલો એની પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ કેવો છે એ આપણે જોઈ લઈએ, બરાબર. કે સમય સંખ્યાઓ સમય સંખ્યાઓ એકના છેદમાં ચાર અને ચારના છેદમાં પાંચની વચ્ચે આવેલી ચાર ભિન્ન અસમય સંખ્યાઓ શોધો. બરાબર. તો એ આ બંને વચ્ચેની કેટલી સંખ્યાઓ કીધી છે આપણને? ચાર અસંખ્ય સંખ્યાઓ છે એ મેળવવી આપણે. એકના છેદમાં ચાર કરો તો શું જવાબ આવે છે આપણે જોઈ લઈએ. ચલો ઝીરો પોઈન્ટ હવે લખીએ ચાર દુ આઠ, બે વધ્યા પોઈન્ટ છે ઝીરો, ચાર પંચા વીસ, તો જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ પચીસ.
ચારના છેદમાં પાંચ, તો પાંચ અને ચાર, તો ઝીરો પોઈન્ટ મૂકી અને પાંચ અઠ્ઠા ચાલીસ, બરાબર. તો ચલો એ બંને વચ્ચેની સંખ્યા આપણે લઈએ તો કઈ કઈ લખી શકીએ? તો કે ઝીરો પોઈન્ટ ત્રીસ, પછી ત્રણસો, એટલે એક એક ઝીરો જે છે એ વધારી દેવાનું, બરાબર. આ રીતે આ પહેલી સંખ્યા થઈ. બીજી લખીએ ઝીરો પોઈન્ટ ચાલીસ, બરાબર, એક એક ઝીરો આપણે વધારી દઈએ. આ એ બંને વચ્ચેની અસમય સંખ્યાઓ આપણને મળી ગઈ. આ પચાસ લઈ લઈએ હવે આપણે, બરાબર. કઈ સંખ્યાઓ મળી આપણે? એ બંને વચ્ચેની અસમય સંખ્યાઓ મળી છે. એની પછી હવે આપણે ઓકે ત્રણ તો અહીંયા હતા જ તે, ચાર, બરાબર. એની પછી દાખલા નંબર ચાર, રકમ લખીએ. દાખલા નંબર ચાર શું કીધું છે કે ત્રીસના છેદમાં પાંચ રૂટ થ્રી માઇનસ ત્રણ રૂટ પાંચના છેદનું સમીકરણ કરો. તો છેદનું સમીકરણ કઈ રીતે કરવાનું છે એ હવે આપણે જોઈ લઈએ. ચલો, છેદમાં જે સંખ્યા માઇનસ કરીને છે ને એને બંને બાજુ પ્લસ કરીને ગુણાવવું, બરાબર. તો ત્રીસના છેદમાં પાંચ રૂટ થ્રી માઇનસ ત્રણ રૂટ પાંચ ગુણ્યા માઇનસ છે તો પ્લસ કરીને ગુણાવીએ, પાંચ રૂટ થ્રી પ્લસ ત્રણ રૂટ પાંચ એના છેદમાં પાંચ રૂટ થ્રી પ્લસ ત્રણ રૂટ પાંચ, બરાબર. ચલો, ત્રીસનો ગુણાકાર આની સાથે કોઈ થાય નહીં તો આને આપણે ઘડીક આમને એમ રહેવા દઈએ. છેદ ઉડતા હશે તો આપણે ઉડાડી શકાય એ રીતે, બરાબર. ચલો, આનો ને આનો ગુણાકાર, પચો પચો પચીસ, બરાબર. રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ત્રણ, પચીસ તેરી પંચોતેર માઇનસ ત્રણ તેરી નવ, રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ પાંચ, નવ પંચા પિસ્તાલીસ. હવે ત્રીસ પાંચ રૂટ થ્રી પ્લસ ત્રણ રૂટ પાંચ એના છેદમાં કરો બાદબાકી, જવાબ કેટલો આવ્યો? ત્રીસ. તો ત્રીસ ત્રીસ કેવા થઈ જાય? ઉડી જાય. તો વધ્યું શું? પાંચ root three plus three root five. આ તમારો જવાબ આવે છે. ચોથો પ્રશ્ન અહીંયા પૂરો. એની પછી પ્રશ્ન નંબર પાંચ જોઈએ, બરાબર. ચલો, એમાં શું કીધું છે?
છ માઇનસ ચાર રૂટ ટુ અને એના છેદમાં છ પ્લસ ચાર રૂટ બેના છેદનું સમીકરણ કરો. તો જો આપણે એનું સમીકરણ કરીએ તો જો હવે આપણને ખબર છે પ્લસવાળી સંખ્યા ઉપર નીચે માઇનસ કરીને ગુણાવાની થાય, બરાબર? તો ચલો પ્લસવાળી સંખ્યા ઉપર નીચે માઇનસ કરીને જો આપણે ગુણાવીએ તો આ રીતે થાય. એ રીતે ગુણાવતા તમે ઉપર જુઓ તો બંને સંખ્યા કેવી થઈ ગઈ? સરખી થઈ ગઈ. તો હું એને આમ લખી શકું કે બરાબર? હવે બંને સંખ્યા જો એક સરખી થાય તો એને આમ લખી શકાય, ચાર માઇનસ રૂટ ટુનો વર્ગ એના છેદમાં છાએ છાએ છત્રીસ માઇનસ ચોકે ચોકે સોળ, રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ બે, સોળ દુ બત્રીસ. હવે આને છૂટું કેમ પડાય? પહેલાં પહેલા પદનો વર્ગ એટલે છનો વર્ગ માઇનસ ત્રણ એનો ગુણાકાર એટલે છ દુ બાર, ચાર રૂટ ટુ, પછી છેલ્લા પદનો વર્ગ એટલે ચાર રૂટ ટુનો વર્ગ, એના છેદમાં છત્રીસમાંથી બત્રીસ કાઢો, કેટલા વધ્યા? ચાર, બરાબર? ચલો હવે કરીએ છાએ છાએ છત્રીસ માઇનસ બાર ચોક અડતાલીસ રૂટ ટુ પ્લસ ચોકે ચોકે સોળ અને સોળ દુ બત્રીસ. ચલો છત્રીસમાંથી ઓકે છેદમાં ચાર હતા ને એ પહેલાં લખો. ચલો સરવાળો કરો, છત્રીસ અને બત્રીસ એ બંનેનો આપણે કરી નાખીએ સરવાળો. કેટલો જવાબ આવશે? અડસઠ માઇનસ આડત્રીસ રૂટ ટુ એના છેદમાં ચાર છે તો બંનેના છેદમાં ચાર આપી દઈએ હવે, બરાબર? તો સત્તર ચોક અડસઠ અને બાર ચોક અડતાલીસ, બરાબર? તો આમ લખી શકીએ કે સત્તર માઇનસ બાર રૂટ ટુ, આ તમારો જવાબ આવી ગયો. એની પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ. ચલો એમાં એવું કીધું છે કે સાદું રૂપ આપો. એમાં સંખ્યા એક આપી છે ચાર root three minus three root ફાઇવનો વર્ગ. આ તો સાવ સહેલું. જો સાદુરૂપ આપો એટલે શું? આ જે છે કોના જેવું દેખાય? તો કે આના જેવું છે, એ માઇનસ બીના વર્ગ જેવું. આને છૂટું કેમ પડાય? એનો વર્ગ minus two A B plus બીના વર્ગ, બરાબર? તો ચલો રકમ લખો.
ચાર root three minus three root ફાઇવનો વર્ગ. તો સૌથી પહેલાં પહેલા પદનો વર્ગ એટલે ચાર રૂટ થ્રીનો વર્ગ માઇનસ ત્રણ એનો ગુણાકાર, તો બે ચાર રૂટ થ્રી ત્રણ root five plus three root ફાઇવનો વર્ગ, બરાબર? ચલો, ચોકે ચોકે સોળ, સોળ તેરી, કેમ કે રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ત્રણ, એટલે સોળ તેરી કેટલા થઈ ગયા ભાઈ? અડતાલીસ. માઇનસ ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, તો ચોવીસ રૂટ થ્રી ગુણ્યા રૂટ પાંચ એટલે ત્રણ પંચા પંદર પ્લસ ત્રણ તેરી નવ, નવ પંચા પિસ્તાલીસ. હવે અડતાલીસ અને પિસ્તાલીસનો સરવાળો કરો, આવ્યા ત્રાણું. ત્રાણું માઇનસ ચોવીસ રૂટ પંદર. જોવું જોઈએ, તમારો આ જવાબ આવે છે. એની પછી દાખલા નંબર સાત, સાદું રૂપ આપો. અને એમાં આપણને કીધું છે કે છ એટલે છસો ને પચીસનું વર્ગ આ રીતે છે, પછી હજી એક વખત છે અને પછી બે છે. આ રીતે તમને વર્ગ આપેલા છે, બરાબર? તો હવે એનું સોલ્યુશન કઈ રીતે? જો સાવ સહેલું છે, ખાલી અહીંયા ધ્યાન રાખો. જો હવે આપણે એક કામ કરીએ, આ બંને જે છે ને એનો ગુણાકાર કરી નાખીએ, બરાબર? તો છસો ને પચીસ એને ગુણ્યા માઇનસ એકના છેદમાં ચાર, આવી રીતે તો હતું જ તે, બરાબર? કરો જોઈ ગુણાકાર કેટલો આવ્યો મને કહો. ચલો, પહેલાં તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એક એકો એક અને બે દુ સોરી ચાર દુ આઠ, બરાબર? બે છે. હવે આઠ ગુણ્યા બે આ રીતે થાય કે આને લખાય કેમ? હવે જો આ રીતે લખાય, છસો ને પચીસ એકના છેદમાં આઠ ગુણ્યા બે, તો બે ચોક આઠ, એટલે છસો પચીસની કેટલી ઘાત આવી? હવે મને કયો જોઈ, તમે કહેશો એકના છેદમાં ચાર ઘાત આવી. હવે છસો પચીસને મારે આમ લખી શકાય પાંચની ચાર ઘાત? તો કે હા. ચાર ચાર કેવા થઈ ગયા? નીકળી ગયા. તો જવાબ કેટલો હવે રહી ગયો? પાંચ. કેમ પાંચની ચાર ઘાત લઈ? કેમ કે તમને ખબર છે પાંચને ચાર વખત ગુણતા છસો પચીસ આવે છે, બરોબર? ચલો, એની પછીનો દાખલા નંબર આઠ જોઈએ.
રકમ લખીએ. સૌથી પહેલાં તો શું કીધું છે એમાં કે જો ત્રણના છેદમાં ચારની છ ઘાત છે ગુણ્યા સોળના છેદમાં નવ જે છે એની પાંચ ઘાત છે બરાબર ચારના છેદમાં ત્રણની એક્સ પ્લસ ટુ ઘાત હોય તો એક્સની કિંમત કેટલી થાય? આના ઉપરથી તમારે મિત્રો એક્સની કિંમત મેળવવાની છે. તો સૌથી પહેલાં તો બધાને ઘાત જેની જેની છે એને આપી દો. ત્રણની છ ઘાત, ચારની છ ઘાત, સોળ જે છે એને તમે આમ લખી શકો, ચારની બે ઘાત એ રીતે લખી શકો છો. નવ જે છે એ ત્રણનો વર્ગ છે એટલે આ રીતે લખી શકો છો, બરાબર. એ જ રીતે ચારની એક્સ પ્લસ બે ઘાત અને ત્રણની એક્સ પ્લસ બે ઘાત. હવે જો ત્રણની છ ઘાત, ચારની છ ઘાત ગુણ્યા પાંચ દુ દસ, પાંચ દુ દસ, આ રીતે ઘાત આવી, ચારની ઘાત અને ત્રણની ઘાત. હવે શું કરીએ ખબર? તો કે જો ત્રણ મોટા ક્યાં છે? નીચે છે, એટલે ત્રણને આ બાજુ નીચે લઈ લે, બરાબર. અને ઉપર ઘાત ચારને ઉપર લઈ લે એટલે દસ માઇનસ છ ઘાત થઈ ગઈ, છેદમાં ત્રણની દસ માઇનસ છ ઘાત થઈ ગઈ. હવે આને આપણે આમ લખી શકીએ, ચારના છેદમાં ત્રણ એક્સ પ્લસ બે. ચલો હવે ચારની કેટલી ઘાત વધી જોવું જોઈએ, ચાર, અહીંયા ચાર ઘાત વધી, તો આપણે અહીંયા લખી શકીએ કે નહીં? તો કે હા, આપણે એ રીતે ઘાત લખી શકીએ છીએ, બરાબર. ચારના છેદમાં ત્રણ એક્સ પ્લસ બે, બરાબર. હવે જો આ બંને સરખા થઈ ગયા તો ઉપરની ઘાતને આપણે સરખાવી દઈએ. તો પ્લસ ટુ છે, આ બાજુ હવે તો કેવા થઈ જાય? માઇનસ. તો ચારમાંથી બે જાય તો એક્સની કિંમત તમને ડાયરેક્ટ મળી જાય બે, બરાબર. એની પછી નવમો દાખલો જોઈએ. એકના છેદમાં માઇનસ ચાર માઇનસ રૂટ પંદર જે છે, આ જે છે એના છેદનું સમીકરણ કરવાનું છે. શું કરવાનું છે? સમીકરણ કરવાનું છે. તો કરી નાખીએ. ચલો કઈ રીતે કરશું એ જો. હવે જો માઇનસમાં છે એટલે આ બાજુ આ માઇનસ છે ને તો પ્લસ કરીશું, આ માઇનસ તો એનો એ જ રહેશે, બરાબર. જો આ રીતે આ માઇનસ છે એનું પ્લસ થઈ શકે છે, પણ આગળના માઇનસ છે એ આમને એમ જ રહેવાના છે મિત્રો, બરાબર? ચલો, એક સાથે ગુણાકાર કરો એટલે ઈનો ઈ જ રહે, બરાબર? ચલો, માઇનસ માઇનસ પ્લસ, ચોકે ચોકે સોળ, માઇનસ પ્લસ માઇનસ, રૂટ પંદર ગુણ્યા રૂટ પંદર પંદર, બરોબર? ચલો, સોળમાંથી પંદર જાય એક વધે, એટલે જવાબ આવ્યો માઇનસ ચાર પ્લસ રૂટ પંદર, બરોબર? આ રીતે તમને એનો જવાબ મળે. એની પછી દાખલા નંબર દસ, આપણો છેલ્લો દાખલો, બરાબર, પ્રકરણ એકનો. ચલો, એ જોઈ લઈએ. એમાં આપણને એવું કીધું છે, સાવ સહેલો પ્રશ્ન છે, જો ટુ રૂટ ટુ પ્લસ પાંચ રૂટ થ્રી અને રૂટ ટુ માઇનસ ત્રણ રૂટ થ્રી નો સરવાળો કરો. લ્યો, આનો તો ખાલી સરવાળો કરવાનો છે, સાવ સહેલો. જો સરવાળો કરો ને તો રૂટ ટુ રૂટ ટુ વાળાને એક બાજુ ભેગા કરો. ચલો, આને આ બાજુ લઈ લઉં, પ્લસ, અને જેની પાસે રૂટ થ્રી છે એને એક બાજુ ભેગા કરીએ, બરોબર? હવે કરો જોઈએ. ચલો, રૂટ બેને સામાન્ય કાઢી લઉં તો વધ્યું શું? બે પ્લસ એક. આ બાજુ રૂટ ત્રણને સામાન્ય કાઢી લઉં તો વધ્યું શું? પાંચ માઇનસ ત્રણ. બાદબાકી કરો. ચલો, આનો સરવાળો થાય એટલે કેટલા આવ્યા? ત્રણ, એટલે ત્રણ રૂટ ટુ. અને આનો બાદબાકી કરો, પાંચમાંથી ત્રણ જાય, કેટલા આવ્યા? બે, એટલે ટુ રૂટ થ્રી. આ તમારો જવાબ થઈ ગયો મિત્રો. તો આજે આપણે પ્રકરણ નંબર એક વિશે ભણ્યા છીએ. આની પછી આપણે પ્રકરણ નંબર બે વિશે ભણવાના છીએ મિત્રો. કાંઈ પણ પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરી શકો છો. અને મિત્રો, તમે જો મારી ચેનલ પર નવા હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.